સખી મંડળમાં જોડાયા પછી મને આર્થિક રીતે ઘણો લાભ થયો. ધીરે ધીરે મારા ટિફિનના પચીસ છવ્વીસ જાય છે ડેલી.
આર્થિક રીતે ખૂબ જ ફાયદો થયો છે. હું પોતાના પગ પર થઈ છું, મારા છોકરાનું ભરણ પોષણ કરું છું, ઘર ચલાવું છું.
આ સાધનો માટે એમને મેં વાત કરી એમ રિવોલ્વિંગ ફંડ અને જે કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ વગેરે અલગ અલગ પ્રકારની લોન અને સહાય જે આપવામાં આવે છે એમાંથી એ લોકો ખરીદી શકે છે. ઉપરાંત આદિજાતિ વિસ્તારોની જે બહેનો છે, જે ખૂબ પછાત વિસ્તારોમાં રહેતા હોય અને એમને તકલીફ પડતી હોય, તો આપણે ટીએસપી સાથે સહયોગ કરીને એમને સાધનો જે છે એ પણ અમે પૂરા પાડીએ છીએ.